હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે આવી પહોંચ્યા છે એક નવો જ વીડિયો લઈને, કે જેના વિશે કહેવાય છે ને કે પ્રાચીન સમયમાં રાજા મહારાજાઓ મોટા મોટા શિકારીઓ હતા. એટલે કે રાજા મહારાજાઓ શિકાર કરવાના ખૂબ શોખીન હતા અને એકબીજા રાજા કે તેમના મહેમાનોને પોતાના વિસ્તારમાં આવેલા જંગલમાં શિકાર કરવા માટે તેઓ પ્રેરિત કરતા હતા. એટલે કે વાઘ, સિંહ, ચિત્તા, દીપડો, હરણ, જંગલી સુવર વગેરેનો શિકાર કરતા હતા. એમાંનું જ એક શિકારખાનું કે જેને હાલમાં કેમ્પ બંગલો તરીકે ઓળખવામાં આવે છે, જે હાલમાં ગુજરાતમાં વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ડબકા ગામમાં આવેલું છે. આ સમયગાળા દરમિયાન વડોદરા જિલ્લામાં બરોડા શાસકો એટલે કે ગાયકવાડનો વિસ્તાર હતો અને તેમના વિસ્તારમાં વિશાળ જંગલો આવેલા હતા અને તેના માટે તેઓએ અનેક નાના મોટા શિકારખાનાઓની રચના કરી હતી. જેમાં ડબકા ગામ પાસે મહીસાગર નદીના કિનારે એક શિકારખાનું ગાયકવાડ સમયમાં બન્યું હતું કે જ્યાં ગાયકવાડ પરિવારના લોકો આવતા હતા, રાત્રિ રોકાણ કરતા હતા અને બે ત્રણ દિવસ સુધી મહી નદીની કોતરો અને સામેના બેટની અંદર વિશાળ જંગલ હતું ત્યાં પશુઓનો શિકાર કરતા હતા. આમ આ વિસ્તાર ગાઢ જંગલ માટે જાણીતો હતો. મહારાજા સયાજીરાવ ગાયકવાડ બીજા, એટલે કે તેમનો સમયગાળો ઈસવીસન અઢારસો અઢારથી અઢારસો ને સુડતાલીસનો છે, કે તેઓ જન્મદિવસ પછી, એટલે કે જ્યારે મોટા થયા, પોતાનું રાજ્યભાર સંભાળ્યું પછી જન્મદિવસ પછીના દિવસમાં પોતાના પરિવાર સાથે અહીં આવતા હતા અને આ ડાક બંગલામાં રહેતા હતા, જ્યાં રહીને તેઓ આસપાસના વિસ્તારમાં શિકાર કરવા માટે જતા હતા. એટલે કે તેમનું શિકારખાના તરીકે વિસ્તાર ઓળખાતો છે. અહીં ઊંચા મેદાન ઉપર મહીસાગર નદીના કિનારે વળાંક ઉપર નયનરમ્ય સ્થળ આવેલું છે કે જેની આસપાસ જંગલો છે અને સામે બેટમાં પણ જંગલો જોવા મળે છે. બીજી એક મહત્ત્વની બાબત એ છે કે બોતેર ફૂટ લાંબુ વહેલનું હાડપિંજર કે જે હાલ વડોદરા મ્યુઝિયમમાં રાખવામાં આવેલું છે, તે પણ આ ડબકા ગામ પાસે મળી આવ્યું હતું. એટલે કહેવાય છે કે ભરતીના પાણીની અંદર ખંભાતના અખાતમાંથી આ વહેર માછલી મૃત અવસ્થામાં ડબકા ગામ સુધી તણાઈ આવી હતી. ત્યારબાદ તેના હાડપિંજરને સાફસૂફ કરીને વડોદરાના કમાટીબાગ મ્યુઝિયમની અંદર મૂકવામાં આવેલું છે. એટલે કે આ ડબકા ગામ બે સ્થળ માટે જાણીતું છે, એક રાજા મહારાજાના સમયમાં શિકાર કરવા માટે શિકારખાના તરીકે અને બીજું વહેર માછલીનું બોતેર ફૂટ લાંબુ હાડપિંજર અહીંથી મળી આવેલું છે. આમ આ એક શિકારખાનું હાલમાં દેશ વિદેશ અને સ્થાનિક લોકોના પ્રવાસન માટે મહત્ત્વનું કેન્દ્ર સાબિત થાય છે. એટલે કે અવારનવાર મુલાકાતીઓ આ સ્થળની મુલાકાત લેતા આવેલા છે કે જેઓ ઇતિહાસના શોખીન છે તેમના માટે આ એક મહત્ત્વનું સ્મારક સાબિત થાય છે. આ જ શિકારખાનું હાલ જર્જરિત અવસ્થામાં છે, તે તૂટેલી ફૂટેલી અવસ્થામાં છે, પરંતુ પ્રાચીન સમયની ગાયકવાડ વંશની યાદ આજે તાજી કરાવતું જોવા મળે છે. આવા અનેક નયનરમ્ય સ્થળો સયાજીરાવ ગાયકવાડના વિસ્તારની અંદર આવેલા છે, જેની મુલાકાત લેવા માટે ન ચૂકતા નહીં. અને જો તમારા પાસે આવા કોઈ સ્થળની માહિતી હોય તો અમારા સુધી ચોક્કસ પહોંચાડો, અમે તેને વીડિયો દ્વારા પ્રસારિત કરીશું.
અને બીજી એક મહત્ત્વની બાબત તો કહેવાની રહી ગઈ કે જો તમે અમારી ચેનલને લાઇક ન કરી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને અમારા અવનવી આ વીડિયો જોવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતનો વૈભવ.